ફરી તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ભૂમિતિના જે કોન્સેપ્ટ છે, ઓકે, બિંદુ છે, રેખા છે, કિરણ છે, રેખાખંડ, આ કોન્સેપ્ટને સમજ્યા. હવે મિત્રો આપણે ખૂણા, ખૂણો એટલે શું, ખૂણાના આધારે કેટલા, માપના આધારે કે ખૂણાના કેટલા પ્રકાર પડે એ પણ આપણે સમજીશું. સામાન્ય રીતે મિત્રો ખૂણાની વ્યાખ્યા આપણે સમજવી હોય તો લખ્યું છે કે ભાઈ સામાન્ય ઉદ્ભવ બિંદુવાળા એક જ રેખામાં ન હોય તેવા બે કિરણો. મિત્રો આ એક જ રેખામાં જતા હોય, આ એક કિરણ અને આ કિરણ એક જ રેખામાં જાય, એનો મતલબ કે આ ખૂણો નથી. પણ અહીંયા એમ શરત છે કે રેખામાં ન હોય, એક જ રેખામાં ન હોય, એટલે મિત્રો અહીંયા કોઈ ઉદ્ભવ બિંદુ છે અને અહીંયાથી એક કિરણ આમ જાય છે અને એક કિરણ આમ જાય છે ઉપરની બાજુ, ત્યારે તેવા બે કિરણોના યોગને ખૂણો કહે છે. મિત્રો કોઈ પણ ખૂણો છે, મિત્રો અહીંયાથી મને એમ લાગે આ કિરણ એક બાજુ આમ ગયું, આ કિરણ આ બાજુ ગયું, તો અહીંયા જે બે ખૂણા વચ્ચે જે ખૂણો રચાય, બે કિરણ વચ્ચે, એને આપણે ખૂણો કહીએ છીએ. એ ખૂણાને સંકેતમાં મિત્રો આ રીતે આપણે લખીએ છીએ. ઓકે, સિમ્પલ છે મિત્રો. ખૂણા એટલે શું? માપના આધારે ખૂણાના મિત્રો જે પાંચ પ્રકાર પડે છે એમાંથી ત્રણ પ્રકાર ખાસ મહત્વના, બે પ્રકાર આપણે બધાય પાંચે પાંચ સમજીશું. પણ પહેલા મિત્રો આપણે જોઈએ કે ખૂણાના આધારે ખૂણાના પ્રકારો. મિત્રો લખતા જાજો, ખૂણાના પ્રકારો. મિત્રો ખૂણાના પ્રકારો કેટલા? તો માપના આધારે મિત્રો ખૂણો કેટલાનો છે એ માપવા માટે જે કંપાસ પેટીનું એક સાધન છે ને કોણ માપક કહેવાય. કોણ માપકની મદદથી તમે ખૂણો દોરી પણ શકો છો અને ખૂણો માપી પણ શકો છો. તો એ કોણ માપક તમારી પાસે આ રીતનું મિત્રો આપણા કંપાસ પેટીમાં આ રીતનું એક સાધન હશે આ રીતે. અને અહીંયા મિત્રો તમને એના માપ આપ્યા હશે, અહીંયા 0. ઓકે, આ રીતે કંપાસ પેટીમાં એક સાધન હશે ને કોણ માપક કહેવાય છે ને કોણ માપકથી આપણે ખૂણો દોરી શકીએ છીએ. તો મિત્રો માપના આધારે અત્યારે પહેલા આપણે ત્રણ પ્રકારની વાત પહેલા કરીએ, પછી બે પ્રકાર, ટોટલ પાંચ છે, પહેલા ત્રણ સમજીએ. લઘુકોણ, પછી કાટકોણ અને ગુરુકોણ. મિત્રો સિમ્પલ વસ્તુ છે આ ખૂણાના પ્રકાર. એકદમ આજે તમે એમ કહેશો કે જીતુ સરે જે કોન્સેપ્ટ તમને સમજાવવા પ્રયત્ન કરે છે ખૂણાને, એકદમ સરળતાથી તમે તમારા હાથની મદદથી પણ ખૂણાને જોશો. તમારા ઘરમાં પણ મિત્રો કેટલા ખૂણા બનતા હશે તો પણ તમે નક્કી કરશો આ ખૂણો કેટલાનો છે. તમે આજે વિડીયો જોયા પછી તમે તમારા દ્રષ્ટિકોણથી અમુક જગ્યાએ બે કોઈ દિવાલ ભેગી થતી હશે ત્યાં તમે નક્કી કરો આ ખૂણો કયો બન્યો. હું તમને હમણાં લાસ્ટમાં એ વાત કરીશ. મિત્રો જે ખૂણાની વાત કરીએ લઘુકોણ, તો કે ભાઈ જે ખૂણો છે, જે ખૂણો 90 કરતા નાનો હોય, મિત્રો 90 અંશ કરતા નાનો છે એને આપણે લઘુકોણ કહીએ છીએ. જે ખૂણો છે એ 90 અંશનો જ હોય, કેટલાનો હોય? 90 અંશનો જ હોય. અહીંયા જ મૂકું છું, 90 અંશનો જ હોય તેને આપણે કાટકોણ કહીએ છીએ. જે ખૂણો મિત્રો 90 અંશથી મોટો હોય, મિત્રો 90 અંશથી મોટો હોય એને આપણે ગુરુકોણ. ત્રણેય વસ્તુને આપણે સાથે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે કોણ માપક લેજો અને આ જો તમે સમજી લો, આ એક રેખા છે, આ બીજી રેખા છે, જો એ આ રીતે, જો આ રીતે આપણી સામે મુકાય તો એને કહેવાય છે કાટકોણ. પણ કાટકોણથી અંદરની સાઈડ આ બ્લુ કલરની પેન છે અંદરની સાઈડ નમે છે એટલે બને છે લઘુકોણ, 90 કરતા નાનો. અને જો આ પેનને જો જમણી બાજુ આ બાજુ બહારની બાજુ નીકળે, બ્લુ પેનનું તમે આમ માર્ક કરો, જો બહારની સાઈડ જાય છે ત્યારે જે ખૂણો બને છે રેડ અને બ્લુ ની વચ્ચે એને કહેવાય ગુરુકોણ. હવે આ કોન્સેપ્ટને આપણે અહીંયા સમજીએ. જો મિત્રો કોઈ પણ એક આ રેખા છે, ઓકે, કિરણ, આ એક કિરણ કે રેખા જે આપણે સમજીએ એને મિત્રો અહીંયાથી આ બાજુ નીકળે તો સમજી લ્યો આ જે ખૂણો રચે છે બે, એ ખૂણો શું કહેવાય છે? લઘુકોણ. મિત્રો તમે એક વસ્તુ યાદ રાખો, સીધી લીટી છે અને આ લીટી આ રીતે, અને જે 90 નો ખૂણો આ બંને વચ્ચે મિત્રો આ કિરણની વાત કરીએ, આ ઓ બિંદુમાંથી આ ઓ એ અને એ બી નંબરનું કિરણ નીકળે છે, તો આ જે વચ્ચે ખૂણો 90 નો રચાણો, જે ખૂણો 90 નો હોય એને આપણે કાટકોણ કહીએ છીએ. અને મિત્રો અહીંયાની જો વાત કરીએ, અહીંયાથી એક કિરણ આમ નીકળે છે અને અહીંયાથી એક કિરણ આમ ગયું, તો આ બંને વચ્ચે જે ખૂણો રચાય છે, મેં વાત કરી ને મિત્રો કે જે પેનની વાત કરી કે આ રેડ અને બ્લુ, તો આ રેડની જો વાત કરીએ તો રેડ આ 90 નો ખૂણો છે, બ્લુ અંદરની સાઈડ ગઈ તો મિત્રો કેવું બન્યું? અંદરની સાઈડ વરે છે તો એને કહેવાય છે લઘુકોણ. જો એ બ્લુ પેન આ બાજુ જાય છે તો એ બને છે ગુરુકોણ. મિત્રો આ જ વસ્તુ તમારા હાથના આધારે નક્કી કરી શકો છો. તમારો આ એક્ઝેક્ટ તમારો હાથ કોણીથી વારો છો તો તમારો 90 અંશનો ખૂણો બને. જો હાથને આ બાજુ વળશે સમજો તો 90 કરતા નાનો બને છે, અહીં નાનો ખૂણો બને છે એટલે લઘુકોણ. 90 આ ખૂણો બને છે, બંને વચ્ચે મારા હાથ વચ્ચે આ અને આ, તો આ બને છે મારો ખૂણો ગુરુકોણ. તો મિત્રો તમે તમારા ઘરમાં કોઈ દિવાલ છે, દિવાલ એક દિવાલ આમ જાય, એક દિવાલ આમ આવે, તો એ બંને વચ્ચે સમજો કે આ એક તમારી દિવાલ છે, ઓકે, આ દિવાલની પછી આ દિવાલ એક બીજી આવે છે, તો આ દિવાલ વચ્ચે કયો ખૂણો રચાય? તમારા ઘરનો મિત્રો દરવાજો હોય તો એ દરવાજાને તમે ધીમે ધીમે ખોલો તો દરવાજા અને જે તમારા બાયણાના મિજાગરા વાયરા છે ત્યારે દરવાજાને તમે આમ ખોલશો તો મિત્રો અલગ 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 ખૂણા રચાય છે. ગુરુકોણ રચાય કે કાટકોણ રચાય છે, કે લઘુકોણ રચાય છે. એ તમે અનુમાન કરો મિત્રો, તમે જાતે જ અવલોકન કરો અને ઘરની અમુક અમુક જગ્યા છે તો ત્યાં કેટલાના ખૂણા બને છે અને કોણ માપકની મદદથી મિત્રો ખૂણાને માપી શકાય. આ વસ્તુ તમારે પ્રેક્ટિકલ કોણ માપક લેવાનું છે અને તમારે કરવાનું છે, તો મિત્રો આ ખૂણા તમને એકદમ સમજાઈ જશે. તો મિત્રો આ એક બાબત તમે પહેલા લખી લ્યો. ચાલો પછી આગળના બે પ્રકાર છે હું તમને સમજાવી દઉં. એક ચોથો ખૂણો જે સરળ કોણ કહેવાય છે અને પાંચમો ખૂણો છે પ્રતિબિંબ કોણ. આ એક માપના આધારે ખૂણાના ત્રણ પ્રકાર. જો તમે પાઠ્યપુસ્તકમાં લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ જ આવે છે, પણ જો તમારે કદાચ આ પણ આવે સરળ કોણ, જે ખૂણાનું માપ 100 નું માપ હોય, 180 સુધીનું માપ છે મિત્રો, એને કહેવાય છે સરળ કોણ. અને અહીંયા આવે છે 180 કરતા વધુ, 180 અંશથી વધુ, એને કહેવાય છે પ્રતિબિંબ કોણ. ફરી વખત સમજી લેજો મિત્રો, 90 કરતા નાનો તો 90 કરતા નાનો 70 નો ખૂણો, 65 નો ખૂણો. મિત્રો અહીંયા તમને કે 70, આ 70 અંશનો ખૂણો છે, 45 નો ખૂણો છે, ખૂણો 65 નો દોરો, તો આ બધા માપ કેવા છે? લઘુકોણ. 90 નો ખૂણો ફક્ત 90 તો જ મિત્રો કાટકોણ. 91 નો પણ મિત્રો આવે, 91 95 અંશના આ ખૂણા, તો એ બધા કહેવાય છે ગુરુકોણ. કેમાં જાય છે મિત્રો? ગુરુકોણ. 91 થી મિત્રો કોઈ પણ ખૂણો હોય 180 ની વચ્ચે. મિત્રો અહીંયા ખાસ લખું છું, 0 થી 89 અંશ સુધી છે જે માપ આવે એને કહેવાય લઘુકોણ, 90 અંશ તો કાટકોણ. અને મિત્રો 91 થી 180 અંદર મિત્રો 179 સુધીના જે ખૂણા બનતા હશે એ મિત્રો ગુરુકોણના છે. મિત્રો એ ગુરુકોણ માટે આ છે. મિત્રો સરળ કોણ એટલે 180 નો જ ખૂણો. મિત્રો 180 અંશનો ખૂણો હોય એ કહેવાય છે સરળ કોણ. 180 અંશથી મિત્રો જે વધુ ખૂણો બને છે એને કહેવાય છે પ્રતિબિંબ કોણ. તો કોન્સેપ્ટને મિત્રો સમજાવે તો હા પાડો. ફરી વખત આવા જ વિડીયો જો મિત્રો ભૂમિતિના જોવા હોય તો મારી ચેનલમાં સાથે જોડાયેલા રહેજો. હવે પછી મિત્રો આના માપના આધારે જોઈએ, બાજુના આધારે રેખા છે એની બાજુના આધારે બે ખૂણાના પ્રકાર પડે છે, એ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં હવે જોશું મિત્રો. ઓકે, તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ વિડીયો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. અને એક બાબત મિત્રો હોમવર્કમાં આપું છું કે કોણ માપકની મદદથી મિત્રો ખાસ હું બોલું છું, કોણ માપક લેવાનું છે અને કોણ માપકની મદદથી તમારી બુકમાં ખૂણા દોરવાના છે. ખૂણા દોરવાના છે. 60 અંશનો ખૂણો દોરો, 75 નો દોરો, પછી મિત્રો 45 અંશનો ખૂણો, ખૂણો 90 અંશનો દોરો, 110 નો દોરો, 125, 165, આ બધા ખૂણા મિત્રો તમે તમારી બુક્સમાં દોરજો, હોમવર્કમાં આપું છું. અને બસ આગળ જો કોન્સેપ્ટ સમજાણો હોય તો આના પછીના માપના આધારે, પછી બાજુના આધારે, રેખાની બાજુના આધારે ખૂણાના જે પ્રકાર છે હું સમજાવીશ. ઓકે, જય હિન્દ, જય ભારત.